એમ નહીં, હું તમારા ખેતરમાં કામ કરું ના ઘરે આવીને જ બધું કામ કરતી. મારું હું દાડી મેં
રિક્ષા તો આમાં ફેર પડે, વાહન છે, હાલતા હોય એક્સિડન્ટ હોત થાય.
રિક્ષા કરતા મારું વિચાર
આ રિક્ષાના સવારી હોય ને એના ગાભો ન બગડે, ખબર પડે?
દાંતરડી લઈને સવારના પરમાં 7 વાગે તો કોકના ખેતરમાં જાય લાગે.
તારા
ફેમિલી રિક્ષામાં કાંક થઈ ગયું છે, કેવાનો અવાજ આવે? અહીંયા બધા છે ને આની ગેંગ આખી ભેગી છે આમ જો. હાય.
જય મંગલ ડાયરાને આજના મારા નવા Vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાની સવાર પડી ગઈ ને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે દશામાના વ્રત ચાલુ થઈ ગયા ને એટલે આજે દશામાના વ્રતનો બીજો દિવસ છે. તો સવારમાં વહેલા જાગી ગયા, પછી નાહી ધોઈને દશામાની આરતી ઉતાર નાખી, બધી સેવા પૂજા કરીને જો અત્યારે હું ખેતર આવી છું ખાલી આંટો મારવા, કંઈ નિંદાય તો નહીં. તો હું ને મહેશભાઈ આંટો મારવા આવ્યા છે. તો જો મહેશ એકલા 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 નીંદે છે ને મારે તો કંઈ નિંદાય નહીં.
જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આપણે ભાઈ છે ને એક હેઠાની હાર લેવાની છે ને આગળ આપણું ટ્રેક્ટર હાંકવા આવે છે, એટલે છે ને હું કહું પહેલાં હજી ટ્રેક્ટર આવ્યું નથી ને પહેલાં છે ને આપણે હેઠાની હાર થોડીક એવી બાકી છે, તો અમે ખાઈ ગયા, હું કહું ફટાફટ લઈ નાખું એમ. પછી પાછું વાળી ટ્રેક્ટર આવી જાય એટલે મારે આમાં ટ્રેક્ટર હાંકવાનું છે. ખડ છે ને અત્યારે બહુ મોટું થઈ ગયું છે, કેમ કે આ વરસાદ આવ્યો તો ઓલી ઘરે ટ્રેક્ટર હાંક્યું ને ત્યારે વરસાદ આવી ગયો છે એટલા માટે છે. તો હમણાં મિત્રો છે ને આપણે ઓલી વખતે ટ્રેક્ટર હાંક્યું ને એમાં એવું થયું કે બે ટ્રેક્ટર કર્યા હતા મેં, બે ટ્રેક્ટર કર્યા ને વરસાદ યાર છે ને ડાયરેક્ટ વરસાદ આવી ગયો, બીજા દિવસે વરસાદ આવી ગયો એટલે નીકળી છે ને ભાજી નીકળી ગઈ. જો આવું આ ખડને અમે છે ને ભાજી કહીએ છીએ, આ ખડ છે ને નીકળું આખા ખેતરમાં આવું જ ખડ નીકળ્યું છે. તો યાર આ પાછું હાથી હાંકવું પડે એવું થઈ ગયું છે ને નીંદવું પડે એમાંય થઈ ગયું છે, પણ મતલબમાં ઓયળું છે ને એમાં બહુ ખડ નથી ઓયળુંમાં, પણ આ ફાટલા કહેવાય ને રાપા, રાપામાં બહુ ખડ છે એટલે છે ને ટ્રેક્ટર હાંકવું પડે એમ હશે. તો એક ભાઈબંધનું ટ્રેક્ટર આવે છે અત્યારે, મેં કીધું છે તો ઘરેથી નીકળી જશે, આગળ આવશે એટલે આ ટ્રેક્ટર હાંકી નાખવાનું છે આપણે.
તો છે ને આજે છે ને અમારા દાડિયા રિક્ષામાં ગયા છે. આજે છે ને 20 થી 25 દાડિયા હતા, દાદા દાડિયા કે નતા. ત્યાં આજે બોલેરો ઘેર છે ને મહેશ ઘેર છે. ત્યાં આજે છે ને મારા હારા દાડિયા લઈને ગયા ને આગળ દાડિયા મૂકીને વહી આવશે, કેમ કે ટ્રેક્ટર ખેતરમાં હાંકવાનું છે ને એટલે મારા હાહુ છે ને ઘેર છે ને રોટલા શાક બનાવવાના છે. હું તો ખાલી ખેતર આંટો મારવા આવી ને બપોર પછી છે ને ખાતર નાખવાનું છે ને મેં ટ્રેક્ટરે હાંકવાનું છે. આજ બધું કામ કરવાનું છે, બધું ભેગું થઈ ગયું. તો આગળ આવી જાય ને ટ્રેક્ટર, પછી ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દે ને પછી ખાતર નાખવાનું ચાલુ કરી દે.
તો ફેમિલી હવે આપણું ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે ને અત્યારે હાંકવાનું ચાલુ કરી દીધું છે. પણ યાર વરસાદ આવશે ને તો જધાવાના છે, કેમ કે વાતાવરણ આખું પલટી ગયું. જો આગળ તમને પહેલાં થોડીક વાર પહેલાં બતાવ્યું ને ત્યારે આવું વાતાવરણ નહોતું. હવે ટ્રેક્ટર અત્યારે આવ્યું ને તો 10 વાગી ગયા, 10 વાગે ટ્રેક્ટર આવ્યું. અત્યારે તો અમે ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દીધું છે, મસ્ત થઈ જાય છે. પણ વરસાદ ન આવે ને તો કામનું, બાકી તો પાછું હતું એવું ને એવું જ રહેવાનું છે. પણ મતલબમાં 50% તો એ છે ને ફેર પડી જાય એમ. અત્યારે હવે જે થાવું થાય, હું કહું બાકી ટ્રેક્ટર તો હાંકી જ નાખીએ, પણ આમાં પાછા તો હેરાન થઈ જવું એવું લાગે છે, કેમ કે ભાડા યાર બીજી વાર આવું થાય. આજકાલ એમ છે ઓલી ખેરે એમ જ છું કે વરસાદનું જ કહું છું, તો હું વરસાદ આવે આવી જાય તો આવી જાય, કંઈ નક્કી નથી હોય એવો ટકા તો આવશે. હે
નકર તો એ સોટી જાય પાછું ખડ.
એ તો વાત છે. બાકી અમારો મેળો તો કેમ છે ભાઈ? અમારા બાપાએ મેળો બનાવ્યો છે. તો ચાલો ફટાફટ પેલા છે ને ટ્રેક્ટર હાકે રાખીએ, પછી તમને થોડીક વાર પછી મળું. તમારો ભાઈ પણ હાંકવા જવાનો છે, પણ થોડીક વારમાં. પેલા કેમ કે એને હું હાંકી લેવા દઈ, થોડોક સુધી અડધે સુધી હાંકી લઈ તો ઘણું ખરું ઉકલી જાય. એમાં એવું છે કે મને છે ને ભાઈ ઓછું ફાવે છે, એટલે હું બહુ ટ્રેક્ટર કોઈ દિવસ હાંકતો નથી, એટલે મને ઓછું ફાવે છે, એટલા માટે થઈને હું ઓછું હાંકું છું. પણ હાંકી તો ખરો જ, તોય થોડું ઘણું તો હાંકવું જ પડે, બાકી ન મજા આવે મને. મારા ખેતરમાં હાલતું હોય ને એટલે હું તો પહેલાં હાંકું હો ભાઈ ટ્રેક્ટર, એટલે ઓછું ફાવે, પણ નિરાતે હાંકવાનું, પણ સારું હાંકવાનું એમ. તો ચાલો આગળ હું હાંકવાનો તો શું જ થોડીક વારમાં. તો મિત્રો અત્યારે 4:45 થઈ ગયા છે ને અમે છે ને ખેતરથી તો કયું ના વૈયા હતા, 4:30 વાગે તમે વૈયા હતા, અત્યારે 4:45 થઈ ગયા છે. હવે મારે છે ને દાડિયા લેવા જવાનું છે, એ પાછું રિક્ષા લઈને જવાનું છે, બોલેરો લઈને નથી જવાનું, કારણ કે આજ ખાલી 23 જણા જ છે, દાદા દાડિયા છે ને 20, 22 કે 23 દાડિયા છે, બધા ઘરે વૈયા છે ને હજે મારું ટ્રેક્ટર હાલે છે. કામ મમ્મીજી? હો હે,
થોડુંક રહ્યું છે ટ્રેક્ટર, થોડુંક રહ્યું શું હાંકવાનું.
હા થોડુંક એવું રહી ગયું છે ભાઈ. ખાલી છે ને આ બાજુ મારા છેલ્લે આ બાજુ મેળો છે ને એ બધું થોડુંક એવું રહી ગયું છે, એટલે એ હજી હાકે છે મારો ભાઈ ને બધા. હું વહી આવ્યો કેમ કે મારે છે ને દાડિયા લેવા જવું છે અત્યારે, સવારમાં મૂકી આવ્યા હતા, હવે રિક્ષા લઈને અત્યારે જવાનું છે. હાલો ફટાફટ 5 વાગે ને તો આપણે એના પૂગી જવાનું છે. આ દાડિયા છે સોતરા, તો સોતરા જવાનું છે. ફેમિલી રિક્ષામાં કાંક થઈ ગયું છે, કેવાનો અવાજ આવે? એ તો આવ્યા કરે, એવું કાંઈ ન હોય એનો. રિંગ નો વાંધો છે કે વ્હીલ પ્લેટ નો વાંધો છે? આમાં ભાઈ કેવાક નો અવાજ આવે છે પણ કઈ ખબર પડતી નથી, એવું છે. મિત્રો હવે છે ને મેં શું કર્યું ખબર ભાઈ, મારા ભાઈ બંધની રિક્ષા લઈ લીધી આપણે રાકેશભાઈ હેમાળ વાળા, અને મારી રિક્ષા અત્યારે મેં એને આપી દીધી ને એની રિક્ષા હું લઈને આવ્યો ભાઈ. હકીકતમાં દિલ ખુશ થઈ ગયું યાર, જાણે હું ફોર્ચ્યુનર હાંકું છું હકીકતમાં એમ થઈ ગયું. મારી રિક્ષા હાંકતો હોય તો જાણે અમને પેલા ખટારો હાંકતું છું. અત્યારે હું મારી રિક્ષા તમને બતાવું, એક નંબર છે, દિલ કે મને બહુ મજા આવે. આ દાડિયા લેવા જાઉં છું ખાલી શોખથી હું રિક્ષા લઈ જાઉં છું, કાંઈ ઘટે નહીં જવું ભાઈ. જાણે આપણે ફોર્ચ્યુનર હાંકીએ એવી રિક્ષા છે યાર, કાંઈ ઘટે નહીં, તાકાત વાળી છે હો ભાઈ, મજા આવી ગઈ.
અહીંયા બધા છે ને આની ગેંગ આખી બે છે આમ જો. હા,
પાલટી છે અમારે કાયમી
આખી પાર્ટી બે છે. આ બધા દોસ્તારો છે, તાર દોસ્તાર છે ને?
કાયમી બેહવા વાળા છે અમારે.
ઓલી તો તનુ તો અહીં જરી તનુ સંગી, એ સંગી સંગી તો દાંત કાઢો.
સંજય આરતી ગાવા બે વાત તો.
આ બધા સંગી ના બધા દોસ્તાર છે, દોસ્તાર છે ને સંગી? હા સંગી, સંગી શરમાઈ જાય ભાઈ. આ બધા કાયમીના સાથીદારો છે. હજી એક અમારે હાલ આવે છે તનુબેન, અહીં જરા. એ તનુબેન ઉભા રહો. આ બધાને હથવારો છે આના. મારા તો કેમ કે હું આજ હમણાં વહેલા રહ્યો, બાકી હું વહેલા ન હોય, મોડું મોડું હોય, કઈ નક્કી ન હોય. બાકી આ બધા એના દોસ્તારો છે. હજી એક આમ હેલી આવે તો એક આવે તો ભણવામાં ધ્યાન નથી દેતા એક કઈ બુટલે ગરું જ છે, બધ થાય. બાકી જો ભાઈ હવે મારા માં રોટલા બનાવે છે અત્યારે, એટલા તો બનાવી નાખે ભાઈ. 6 વાગ્યામાં તો રાંધવા મળે. કેટલા વાગ્યા ખબર છે? 6:40 41 મિનિટ થઈ બોલો. 6:40 41 મિનિટમાં તો એ રોટલા ઘડી નાખ્યા. હવે ભાઈ રિક્ષાનો રાઉન્ડ મારવા ગયા હતા મારા બાપા. એને આ હકાવીએ ને એટલે પછી હું અમારે નવી લેવી તો લેવા થાય કા. હા ભાઈ રિક્ષા એટલે રિક્ષા જો, કઈ ઘટે નહીં. આપણે આડી પૂછીએ ને કેવી લાગી. બાકી એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં. માં આપણે બીજી બદલાવ નાખવી હવે.
તું બે ની બાપા, નકર આગળ બદલાવી.
ઓય બાપ,
મારે નકામ આમાં બોલાય જાય તો વરત છે દશામાના, ને એમાં બોલાઈ ગયું તો કહે કે આવું બોલતા હે, ઘેર વીડિયો જોતા હોય એ પછી કે બદલાવું બદલાવું. કાલથી કે બાઈ નહીં બદલાવી આવું.
બદલાવ નાખવાનું એમાં શું ના હોય.
તું ન જા ઠેકતો, થોડો ઊભો રે.
એ તો તમારે વાર લાગે શાંતુબેન,
તું જામ જા, લપકેરમાં વાર લાગે કાંઈ વાર લાગે નહીં.
વાર લાગે શાંતુબેન, વાર લાગે.
જા, પડવા મળે તો બધું ભૂલાઈ જાય.
નકર રોઈશા રોઈશા આગળ સીધા રોઈશા ભેગા થઈ જાવ પછી. એટલા વરસ છે તો એટલા તો એ
જાવા જ આવ્યું જ મકવાણાનું બીન્યું છે. વિચાર કરજો બાપ દીકરો બે, નકર બે બાપ દીકરાનો વારો પડી જાહે.
હા ખબર નહીં પડે રોઈશા વયા જાવ તો પાછા
રોશિયાર તો ભાઈ કોકને કાઢી મૂકશે, એમને તો કાઢવા વાળો કોક આવે તો ખરો ને.
ખાઈ ગયા ઘરને.
કેટલા બધું હો થાય એ ખબર પડે ને પેલા કેમ કાઢવું. કાઢવા વાળા ઘણા છે પણ જાવા વાળી કોઈ નથી. કા અમે ઓલાવા જાય, અમે નાખી દે મીઠા ઝાડના મૂળિયા જાની નકર આગળી.
તમારે વહી જવાય ને, તમારે કઈ માથા કૂટ નહીં.
તો ધવાડા થાય.
કામ કરવું ને એટલે બળ પડે, એટલે વધારે બોલે હો. ખીજ ખીજ કામ કરવામાં ખીજ ચડે.
તું એમ નહીં, તું હોળી ભાંગીને કાંઈ નથી કરતો, ખાલી દાડિયા લઈને જાય. બાપ દાડિયા ચાર કરી દે ને ચાર બોલેરો હવાર અગરબત્તી કરીને દે, તે મજાનો લઈને આ સીટ ઉપર બેઠો હાંકતો જાય, ન્યા જઈને બેસી જાય ખેડૂત વહીવટ કરીને. રાની અમારે તો ખેતીનું હોય ને ઘરનું હોય ને એને તો દાડિયા કરવાનું હોય, કોઈ પાર જ ન હોય બાપને તો. બાપના રાજમાં મોજ મજા કરે.
આ બધું શાંતુબેન કરી નાખતા હોય ને.
નહીં, તાર બાપ કરે બધું નહીં, એ ઘડે જ ને હું બેહી કારી
હા, આ લેપણા છે હો બેન.
એ લપસ કેરા કરે દેહ કાઢી ઉપાડીને તો બધું ભૂલાઈ જાય.
હા, બસ ના.
જા ઠેકતો
એમ જ કહું, મારા લગભગ બોલેરો લઈને મૂકવા જવા પડશે.
હાલ નહીં. તાર બાપ પેલા એમ કહેતા નાના હતા તે, એ કે દાના તને રિક્ષા બંધાઈ આવું, હાલો હાલો હાલો, હું કહું દાના તને રિક્ષા બંધાવવા તારે આવું, મેલવા વાળો કોઈ નથી. હું કહું મને
એમાં જ હવા કરો છે એટલી. બહુ રાહી છે ભાઈ, બહુ ખતરનાક છે, ખતરનાક.
એ જાની ભાઈ ખતરનાક ને ખતરનાક ને થતું જાય કારી ચોટાડિયા કવળા હાથની હતી ઠેકતો જાગડી બોલે બોલે પછી નીકળવું ભેરી પડી જાય આગળી. હજી કઈ નહીં જાણી હોય મને કે મારી માં કેટલામ છે એમ.
કેટલા વોન્ટેડ હોય તો.
હમ બા યારે ને બાપ યારે ને બધા યારે વળકી રાખીને જાય, મારી પાસે ટટટ નહીં હાલે. હા, તમે કહેતા ને કે હું પોપ લેતો આવું? હા,
નાના ભાઈ ચાર્જિંગમાં મેળ્યો.
હવે બાત છે હો.
તે એમ નહીં,
કાલે મેળ્યો કે લેવા જ ન આવે.
જો જો એ બધું પાડતા આવે, હું લેવા આવે.
રિક્ષા હારી ન લાગી,
રસ્તા હારી છે પણ ખરી નથી થતી. હવે પૂછતો રહી તારા સાધુભાઈ ને ઓલા સરસ આખી ત્યાં માવો ખાઈ રહ્યા તો હું ખરી નથી થતી, ના બંધ પાડી.
કાલ તો કોકની બાયડી હારી હે ભાઈ,
એ નો હારી લાગી.
તે એ તો બધાને એમાં નાખવાના જ હોય.
અરે રિક્ષા હારી છે, એ ત્યાં ટેરિંગ બેરિંગમાં ખામી નથી. એ ગમે ત્યાં દાડીએ ભરે ખરું હાલ તો આ તો લાંબી થઈ
આપણે ઓલી ગીધેડીની જેમ ઢહડીને જવા હોય કાયમીના, ને એમાં નાખતા તો નથી.
રાજી રાજી.
અને એમ નહીં, દાડી કરવા જતા ઘેર પરથી હાલીને આવતા, તે મને આવી દયા. કોઈ છોકરાને કહું કે એલા ભાઈ લઈ જાવ ને જાડું મોટું જે એમાં દાડી કાઢે તો
હા તો નહીં તો મારે તો શું રિક્ષા લીધી તો ન લીધું તો સારું હતું, દાડી હોય તે સારી.
તે લીધી.
આ તો બે ડબલ થયું, દાડી કરી રિક્ષા.
તો હવે એને હાંકવી પડે તો શું કે રિક્ષા કરતા મારે ઊંચે સારું.
રિક્ષાના સવારી હોય ને એના ગાભો ન બગડે, ખબર પડે? સારવા હોય તો તારે રિક્ષા લઈને જવાનું, અરે વીડિયો ભલે જવાનું, રિક્ષા લઈને જવાનું, સામે દાંતડું લેવાનું કે દાંતડી લેવાની, એ હું ના કરવું જોઈએ.
દાંતડી લઈને સવારના પરમાં 7 વાગે તો કોકના ખેતરમાં જાય એ સારું લાગે. એમને ઈ એને સારું લાગ્યું, આ સારું કર્યું એના હાટો મેં માયા લગાડી તો
કાંઈ મારે સારું નથી થયું, મારે મહેનત વધી.
મહેનત તો હું એમાં વધી,
લે આ સારું થયું મને, હું બે હાથ છે રિક્ષા નાખીને ખાલી ન લાવતો તે બરાબર છે. આમ દાંતડું છોટી જાય, કામે છોટી જાય, અહીંયા આવું
એ તો બધું કરવું પડે.
બધું કોઈ ના રિક્ષા વાળા વાહન વાળા કરે, હું બધું કરે.
એમ નહીં, હું તમારા ખેતરમાં કામ કરું ના ઘરે આવીને જ બધું કામ કરતી, મારું હું દાડી મેં કરવાનું.
એ ખેતરમાં આમાં ફેર પડે, એ વાહન છે, હાલતા હોય એક્સિડન્ટ હોય થાય, આપણે જોવું પડે.
સવારે તમે રિક્ષા લઈને જાયજો,
અને પંચર પડી ગયું હોય તો
હા, સવારે હું લઈને જા બેસી જાય બે.
મારો આપા રોટલા ગઢ નાખશે.
એ તો માથે દેર કાંઈ નથી, 5 7 વર્ષ થવા દીધું.
બેસી જાય તો ઈ મોઢા બાતની રાખવાની રીતિ નથી.
મારા બાપા રોટલા કરશે ને તમે રિક્ષા લઈને જજો.
કે ને એ રીતે નહીં તો માતાજી નથી થવા દેતી, નકર એમ એમ થાય અટકી હોય જાય.
એ પીને નથી કરવી ને ખાવા બેહો.
જો 7 વાગ્યા તા ખાવા.
હાલો, એને ખેતર ભેગા કરો એટલે આપણે કઈ
માતાજી ન થાય, નકર વાહન વાળા ધ્યાન નવાય થાય હોય તો હું આમ કરે.
ઝઘડો થઈ ગયો ભાઈ. આ છે ને ખતરનાક ખોપરી છે.
નથી ને તી તમારો
તમારા નામની બધા કોમેન્ટ કરે છે કે બહુ રાહી છે એમ.
હા,
રાહી તો છે ભાઈ, જોઈ જો.
રાહી હોત તો થોડા અહીંયા બાપને એમ હોત.
આ જેવું છે એવું રિયલ જ તમને બતાવું, એડિટિંગ નથી.
હા, હવે તો નથી પણ થાવું. આ 10 દી તો હજી હું કઈ નહીં બોલું દશામાના વ્રતમાં નહીં, પણ કાળને મારી જાવ, પણ પછી તમે ખમો મને થોડાક 10 દી જવા દો.
દાંત તો કળે છે પણ નહીં બોલાય એમ.
હું તમને કહું, હવે અટાણ સુધી રહીશ ને આમ મેન મર્યાદામાં,
500 વર્ષે તો આપણે ઉતાર લેવો.
પછી તમને હું બંદૂક આપી દે 10 દી પછી હો.
મેન મર્યાદામાં રહી, પણ હવે 10 દી કેડે તો કાંઈક કરવું જોઈએ.
હવે 10 દી પછી બંદૂક આપી,
આને
બંદૂક આપી ગોળી મારી દીધી.
બંદૂકની થોડે મારી જરૂર પડે.
500 દાડે વર્ષે તો ઓલા લઈ લે.